અમરેલી જિલ્લામાં દીપડાના આતંકની ઘટનાને લઈને લોકોમાં દહેશતનો માહોલ ફેલાયો હતો. ત્યારે અમરેલી તાલુકાના તરકતળાવ ગામ નજીક ખેડૂતની વાડીમાં મધ્યપ્રદેશના પરપ્રાંતીય મજૂર પરિવારના બાળક પાણી ભરવા જતા દીપડાએ હુમલો કરતા 7 વર્ષના બાળકનું મોત નીપજ્યું હતું. આ બાળકના મોતના પગલે આસપાસના ખેડૂતો અને ખેત મજૂરોમાં દહેશતનો માહોલ ઊભો થતા વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવા રાતભર દોડધામ કરતા હતા અને દીપડો હાથ તાળી આપી નાસી છૂટતો હતો. જ્યારે કલાકોની દોડધામ બાદ ગત રાત્રે દીપડાને પાંજરે પૂરવામાં સફળતા મળતા વન વિભાગ અને ગ્રામજનો દ્વારા રાહતનો શ્વાસ લેવાયો હતો. તરક તળાવ ગામ નજીક દીપડો પાંજરે પૂરવામાં લીલિયા આરએફઓ ગલાણી અને તેમની ટીમ, ફોરેસ્ટર ગાર્ડ ટ્રેકરોની ટીમને મોડી રાત્રે સફળતા મળવા પામી હતી. તો દીપડાને પાંજરે પૂરી એનિમલ કેર સેન્ટરમાં ખસેડવામાં આવે છે, જ્યાં તેમનું ચેકઅપ કરવામાં આવશે. દીપડો માનવભક્ષી છે કે કેમ તે અંગે તપાસ કરીને દીપડાને કેદ રાખવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.